છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપે પત્તું ખોલ્યું છોટાઉદેપુર લોકસભા બેઠક પર ભાજપના ઉમેદવાર તરીકે જસુભાઈ રાઠવાને જાહેર કરાયા આ અગાઉ જસુભાઈ રાઠવા છોટાઉદેપુર જિલ્લા ભાજપ પ્રમુખ રહી ચૂક્યા છે બે માં છોટાઉદેપુર વિધાનસભા બેઠક પર ભાજપના ઉમેદવાર હતા જસુભાઈ રાઠવા ભાજપના સ્વચ્છ છબી ધરાવતા ઉમેદવાર તરીકે જાણીતા છે જસુભાઈ રાઠવાનું નામ જાહેર થતા તેઓના ઘરે શુભેચ્છકો તેમજ કાર્યકરોએ તેઓના નિવાસસ્થાને ફટાકડા ફોડી વધામણા કર્યા હતા जुना जोगिया ना पत्ता कपाता कहीं खुशी कहीं गम जो माहौल सर जाये होतो जो खुशी व्यक्त करता करता सुकोई रहा अच्छे जस्सु भाई रटवा। स्वागत है देशना या सर्विंग श्री नरेंद्र भाई मोदी साहेब। દેશના ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી પી નડ્ડા સાહેબ ગુજરાત પ્રદેશના યશસ્વી અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અને સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ અને